જય જય મેલડીમાં. તો આજ આપણે આખો દી મૈથા પછી ભીમભાઈ થાંભલા માથે ચડી ગયા. આ બધા જો વિપડા. આજ તો આપણે જો રખડતા રખડતા ઉગી ગયા છીએ ભાદર ડેમે, અને ડેમ થઈ ગઈ છે ખાલી. તો તમને બતાવું કે આમાં પાણી છે. ડેમ થઈ ગઈ કોરી ધાકડ, પાણી જ નથી. જો આમ ઠેર વહી ગયું પાણી, પાણી ઠેર અહીંયા ઠેર વહી ગયું છે. બાકી ડેમ પૂરી ખાલી. જો ડેમ કંઈક આવી થઈ ગઈ છે. હવે આપણે અંદર આવી ગયા છીએ અત્યારે ડેમની, અને ડેમમાં કાપ નથી જાજો. આ જો વેકરા જેવું એવું છે. પોર તો જાજો કાપ હતો, હું જો આ વેકરો જ છે. આવો જ્યાં નકરો વેકરો જ છે. ગોમટા આવે અને આ બાજુ અમારું કોટડા. બસ આ ડેમનો જ એક વસારે છે સરહદ, બાકી આ ગોમટા અમે આવી ગયું છે. તો અહીંયા જો ડેમ વચારે છે આ મેલડીમાં, તો આપણે હાલો એના દર્શન કરતા જઈ. કેટલા વર્ષો પછી આપણે દર્શન કરવા જઈશું અહીંયા, કારણ કે પછી તો અહીંયા મંદિર છે નહીં તો આપણે જતા જ હોય આ મંદિરે તો, પણ સાચા મેલડીમાં જ અહીંયા છે આ. જય જય મેલડીમાં. તો આ એરિયા જો મેલડીમાં આપણે દર્શન કરી લીધા અને બરોબર વચ્ચો વચ છે જો ડેમની. આ ગોમટા અને આ કોટડા વચ્ચે વચ્ચે જ છે મંદિર, એટલે મંદિર હું મેલડીમાં જ છે. આપણે મેલડીમાંના હોત દર્શન કરતા જાય ધારે હોત. ચાલો ડેમમાં હું હેલો જાઉં છું ને હવે જાઉં છું મંદિર. જય મેલડીમાં. તો આ જો અખંડ દીવાનું છે ને ચોટીલાથી લઈ આવ્યા હતા કેતાસિંહ ને અમે બધા ગયા હતા ને ત્યારે. ના જો ઓલી હાવેણી હોત લઈ આવ્યા લાગે મોર પીછ. ચાલો આપણે મેલડીમાંના દર્શન કરી લીધા, હવે જે આપણે વાળીએ.
ડાયરેક્ટ ટીટોડી અને ટીટોડીનું બચ્ચું એ છે જો, એટલે એટલી બધી રેડું નાખે. ક્યાંય દેખાય તો બતાવું. તો આ જ આપણે આખો દી મૈથા પછી જો ચોખ્ખું થઈ ગયું. આ બધા લીંબોળીઓ ને એવું બધું હતું, આ ઘોસેર થઈ ગઈ હતી, હવે ચોખ્ખું થઈ ગયું. હવે આપણે બીજા ઝાડવા વાવશું. જો આ બધું કેવડું ચોખ્ખું થઈ ગયું. અને આ રહ્યું જો આ એટલો બધો લબાસો નીકળ્યો. કેટલી લીંબોળી જો ખરા. આ બધી લીંબોળી, આ બોયડિયું, નકરા કાંટા ને એવું નડતું હતું ને, કાંટા બહુ લાગતા હતા. અને પાછા કાંટા એવો હોય લીંબોળીના બહુ બરે, એટલે આપણે એને કાપી નાખ્યું બધું. જો મારસો બધે સાફ કરી નાખ્યું. જો હવે કાંટા ન લાગે ને એવા ઝાડવા વાવવા. હા, એ જો આ બધી સાફ થઈ ગઈ. અહીંયા બહુ મોટી લીંબોળી હતી ને જો ભીમભાઈ થાંભલા માથે ચડી ગયા હે, બેહી ગયા હે. જો બાકી સરસ મજાની પલોઠી વહી રહી એમ. આ બધા જો વીપડા બગલા આવે ને.
માછલી પકડવા વાળા.
આ માછલી પકડવા વાળા.